નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી આવેલા ઉમેદવારો ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેનની વિદ્યુત સહાયકની પરીક્ષાની તારીખ વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ગુજરાતના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ લાઇનમેન, જેમને જેટકોમાં એપ્રેન્ટિસ લાઇનમેન તરીકે તાલીમ લીધેલી છે અને ત્યારબાદ નોકરી પર લાગવા માટે પરીક્ષા આપવાની હોય છે, જે પરીક્ષાનો કાર્યક્રમ આજ સુધી જાહેર કરવામાં આવ્યો નથી, તેવી માંગને લઈને આજે ગુજરાતભરમાંથી જુદા જુદા શહેરોમાંથી ઉમેદવારો વડોદરાની રેસકોર્સની જીએસઈએલની ઓફિસ બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એમડીને રજૂઆત કરી વહેલી તકે પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવે તેવી માંગ ઉમેદવારોએ કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અમે જેટકોની હેડ ઓફિસે એમડી સાહેબને મળવા માટે આવ્યા છીએ. અમારી એ એક જ માંગણી છે કે આજે બે હજાર ત્રેવીસથી આજ સુધીમાં અમારી ભરતી પ્રક્રિયાના સ્થગિત કરવામાં આવી છે. અમારી કોઈ આગળ ભરતી પ્રક્રિયા આવેલ નથી.
કેટલા લોકો હશે? શું છે ભરતીમાં કયા
ભ- ભરતી પ્રક્રિયામાં તો આજે વીસ પચીસ હજાર લોકો હશે, જે હાજરમાં નથી એટલા અમારે અત્યારે હાલ, પણ જેટલા આવ્યા છે એ આગેવાનો તરીકે આવેલા છે. અને જો જલ્દીથી ભરતી પ્રક્રિયાના અ, કરવામાં આવે તો અમારા લોકો લાગી જાય જોબ. આજે બે બે ત્રણ ત્રણ વર્ષથી એક્ઝામ માટેની તૈયારી કરીને અમે ઘેર ફરીએ છીએ. મતલબ
ભરતી કેટલી કરવાની છે?
ભરતી તો આજે જોવા જાય તો દસ થી પંદર હજાર વેકન્સી ખાલી છે.
શું કહે છે, શું આ લોકો અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કઈ જવાબ આપતા નથી અમને.
શું નામ તમારું?
વણકર ભાવેશ, ખડગોદરા.